રાજવી પરિવાર સાથેના વિવાદ વચ્ચે પ્રિન્સ હેરીએ સત્તાવાર રીતે બ્રિટન છોડી દીધું હોવાનું સામે આવ્યું છે. હેરીએ પોતાનું સત્તાવાર સરનામું બ્રિટનને બદલે કેલિફોર્નિયા, યુએસએ કરી દીધું છે. મળતી માહિતી અનુસાર પ્રવાસન ચેરિટી ટ્રાવેલેસ્ટના એક દસ્તાવેજમાં પ્રિન્સ હેરીનું પૂરું નામ અને તેનું પ્રાથમિક સરનામું કેલિફોર્નિયા લખવામાં આવ્યું હતું. આ પહેલા હેરી હંમેશા પોતાના પ્રાથમિક સરનામા તરીકે બ્રિટન લખતા હતા અને આ ફેરફાર ઓગણત્રીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવ્યો હતો. જો કે હવે આ માહિતી સામે આવી છે. ગયા વર્ષે ઓગણત્રીસ જૂને બકિંગહામ પેલેસે પુષ્ટિ કરી હતી કે હેરી અને તેની પત્ની મેગન હવે બ્રિટનની ફ્રોગમોર કોટેજ છોડી ગયા છે. મહત્વનું છે કે ફ્રોગમોર કોટેજ એ જ ઘર છે કે જે બે હજાર અઢારમાં રાણી એલિઝાબેથને તેમના લગ્નમાં ભેટમાં આપવામાં આવ્યું હતું. હેરીએ પોતાના સંસ્મરણો સ્પેરમાં શાહી પરિવાર વિશે ઘણી વિવાદાસ્પદ ટિપ્પણીઓ કરી હતી અને આ પછી હેરી અને તેના પિતા રાજા ચાર્લ્સ વચ્ચે વિવાદ થયો કે જે પછી ચાર્લ્સે હેરીને ઘર છોડવા કહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.